ફેમિલી કહું છું, ફેમિલી નથી કહેતી. ફેમિલી બધા આવી જાય એમ કહું છું કે ફેમિલી ફેમિલી કીધા.
ઈ કે ફેમિલી.
હાલો બધા ઢોકળા ખાવા.
હા,
કેવા મીઠા પીને.
હવે આપણને સરપ્રાઈઝ આપવાની છે. શું આપવાની છે ને આપણને ખબર નથી, આપણે પૂછી.
યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? બધા મજામાં જ છે. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા એક નવા બ્લોગ વિડીયોની અંદર. સૌપ્રથમ તો પહેલાં બધાની જય માતાજી, જય ચાંદભાઈ. પાંચમી ગયો છે અને અત્યારે સમય રહ્યો તો તમે અત્યારે બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળું. અને મારા બાએ જો આજ ગોદડું ધોયું હતું, મૂકવી નાખ્યું છે. કાબા, ગોદડું ધોયું દાસ?
હા.
જય માતાજી, જય ચાંદભાઈ મા બા.
જય માતાજી, જય જાનભાઈ.
અને થોડીએ તો જો રોટલી કરી વાળી છે કા થોડી. અને મારા મમ્મી શું કરે છે રસોડામાં, આપણે જોઈએ આવી. મમ્મી, તમે શું કરો છો?
ઢોકળા વઘારી છે.
ઢોકળા
હમ.
ધોળીએ કે ઓલા ગયા હતા એમ ને?
ખાટિયા ઢોકળા બનાવ્યા હતા, ચાર વાગે રજા પડી ગઈ હતી.
હા. મમ્મી, ઢોકળા ભાવે કે નહીં?
ગરમી થાય. ઢોકળા ભાવે જ તે ને, શેતીને બિચારીને બહુ ભાવે.
શેતીને બહુ ભાવે એમ?
હમ.
તમે પણ આખા નીતરી ગયા હો.
ગરમી જેટલી થાય છે રહોડા.
પંખો માની દેતા હોય દયા.
પંખા કેટલા ઠેકાણે લેવા, કેટલા પંખા છે?
હા, તો એ કેવા ઢોકળા બનાવ્યા સાકલી કેમ?
હા, શેતી ખાવે થાય.
હમ શેતીને કઈ ખાવાની તો આવજે, મમ્મી કહે છે નહીં.
હા, ઢોકળા.
તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બની રહેજો. બેન બેસવા આવ્યા છે કાતનો અને ફોટા પાડે છે. જો
ઉભા, તમને ફોટા બતાવો.
ગીત પછી ન વગાડતી,
ફોટો નથી બતાવો, નથી
મસ્ત પાના,
હાથમાં જોવા દે ને.
બતાવો, નથી બતાવો,
એ તો બતાવો છે.
બહુ મસ્ત પાડા છે.
અને થોડી ના પડે છે કે નથી બતાવો?
નથી બતાવો,
પણ આમાં આવ્યા જ નથી.
નથી આવ્યા? લ્યો, ફોટી પડી.
ઊભી રહી આવ્યા હોય તો.
નથી આવ્યા.
અને દાદા ઘંટી જ આવ્યા કા દાદા?
હા, જમવા જમવા વી આવ્યા હવે.
ઘંટી જ એમ ને? ઠીક.
રોટલા ખાવ ને હવે, ભૂખ લાગી બહુ.
હા, ભૂખ લાગી હોય ને.
વી આવ્યા તમે?
અમે તો કેરું ને વી આવ્યા.
એ
તમારે તો રજા થાય ઘંટીથી તો.
હા, તે
હવે જમવા બેસો છો?
હા
આજે તો ઢોકળા બનાવ્યા દાદા.
હા, ઢોકળા ખાઈએ હવે.
હા,
હા, છોડી.
કા તનુ?
હા.
यहाँ पे आजा, એ દેખો.
તનુ છે. અમારા તનુ બેન તો જો ફોટા શૂટિંગ કરે છે. તો પાછા ખાવા ટાણે પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. તમે જમવા બેસી ગયા છે. જમવામાં તો ઢોકળા છે. આજે તો ઢોકળા છે, છાશ છે ને ગુવાનું શાક છે. કા બુવા?
હા, હાલો બધા ઢોકળા ખાવા.
હા,
કેવા મીઠા પીને જોઈએ તો જોયું.
હાલો મસ્ત વીડિયો બધા ખાવા.
મસ્ત. હા,
કોણે બનાવ્યા?
ઢોળીએ.
કેમ કેવી મજા ઢોકળા ખાઈને?
અમારે એક મેચ જોવે છે, શોખીન છે.
ભાઈ ને?
હમ મેચનો કારીગર ખાતા ખાતા મેચ.
હા હા. તો જમીને જ પાછા મળશું વન ડે. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
જય માતાજી, જય જાનબાઈમાં. અત્યારે જો સાંજનો સમય થઈ ગયો છે અને મેં બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું છે અને ગોપીએ જો કે કરી વાળ્યું છે ને આપણે થોડુંક કરી વાળ્યું છે. અને બ્લોગનું સ્ટાર્ટિંગ આપણે જોવા છે ઘરમાંથી કર્યું છે. જો બધું કાળું કાળું બતાતું છે કારણ કે લાઇટ શરૂ નથી. અને આજે તો જો આખો દી કાંઈ નવરા હતા ને વાડીએ ગયા હતા, બપોર સુધી ભણવા ગયા હતા અને પછી અત્યારમાં આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું છે. અને જો અમારા મિતભાઈ, મિતભાઈ જય માતાજી. હરખો ઊભો થઈ જા. હા, જય માતાજી મિત્રો કહી દે.
જય માતાજી મિત્રો, અત્યારે હું સુવા જાઉં છું તો
પણ એ તો મિતુ ક્યાંક ફરવા જ આવી ત્યારે હોય એવું તો,
અત્યારે હું ટાણે હોય.
એવું ન હોય તો તું ઊભો થઈ જાય ને આપણી યુટ્યુબ ફેમિલીને થોડુંક આપણી વિશે જરીક કે કે આપણે હમણાંથી કેમ કેમ સારા સારા બ્લોગ આવે છે.
હમણાં તમારી કોમેન્ટ ઓછી આવે છે.
એવું છે?
હા
આ યુટ્યુબ ફેમિલી ઓછી કોમેન્ટ કરવા માંડ્યા છે કે નહીં? અને સપોર્ટ થોડોક થોડોક બહુ વધુ કરે છે હમણાંથી તો બહુ વધુ થયો તો સપોર્ટ ને હજી પણ કરતા રહેજો એવી અમારી શુભેચ્છા છે.
હા,
શુભેચ્છા ન કહેવાય, શું કહેવાય, ભૂલાઈ ગયું,
મનોરંજન.
મનોરંજન નો કહેવાય. અમાર મિતો જો આવું ને આવું બોયલા રાખે નહીં મિતા. અને હમણાં તું મામાના ઘરે ગયા હતા ત્યારે અમારા મિતભાઈ છે ને ઘડી કઈ બ્લોકમાં નતા આવ્યા, કેમ?
થાળી વસ્તુ.
થાળી બેસતા હતા ઈ.
પછી હું થાળી નતો, પછી છાશમાં વયો ગયો.
હા, અને મામાના ઘરે બહુ મજા આવી હતી કામી તું?
બહુ મજા આવી. બરફી ખાધી, પેંડા ખાધા, પેંડા નહીં લાડવા.
પેંડા નહોતા અને ના પણ કથા હતી કા?
હા, એમ રાતે હતી.
હા હા હા, એને હાંજે કથા હતી, પછી સવારમાં શ્રીમત હતું નહીં. કથાનો છે કે બ્લોગ ઓછો જ બનાવ્યો હતો કારણ કે હમણાંથી તમે બધા બહુ કથા સાંભળો છો.
હા હા, નકરી કથા છે, પમદી પાસ જવાનું છે.
હા, અત્યારે તો હવે કાંઈ નહીં.
જયસુ કાકા ના
હા હા, અને ત્યારનો બ્લોગ પણ આવશે, ન આવે કાંઈ નક્કી ન હોય. તમે
નકર નકરા કથા સાંભળી સાંભળીને ગાંડા થઈ ગયા.
એવું જ ન કહેવાય હજી ભગવાન. અને ના તો આપણને કથામાં કાંઈ ખબર પડે નહીં ને આપણે છે ને ખાલી એમને પ્રસાદી ખાવા જ આવી છીએ.
ખાલી ઉતારો.
અને તને પ્રસાદી ભાવે કે નહીં?
રવો ભાવે અને કેળા ભાવે.
એ તો બધાને ભાવે જ તને. આપણી ઘરે કથા હતી ત્યારે તમારા મિતભાઈ છે ને બહુ મસ્ત તૈયાર થયા હતા અને ધ્યાને પણ બહુ દેતા હતા. કા મિતભાઈ?
પાણીમાં રહ્યા.
એવું છે? અમારા મિતભાઈ સેવામાં બહુ રહેશે.
સેવા મંડળમાં મને મજા આવે.
એવું?
પાણીમાં મજા આવે. પાણી આમ જો ઘડીક બાયું મંડાણી ને આવ્યા ને ઘડીક પાણી. હું હું યુવરાજ, રોનકોન, દેવરાજ એટલા હતા ચાર જણા.
હા હા, બહુ મજા આવી છે ને?
હા, પૈસા હતા પલાળ દીધા.
એવું કર્યું તું?
હા, તે દી કથા હતી ને તે દી
હા
બપોર પછી વરસાદ આવે એવું થઈ ગયું હતું.
હા, બપોર પછી તું બતાડો નતો, બપોર પછી ક્યાં વયો ગયો તો? મા મામાના ઘરે નહીં પણ વાળી ગયો તો? ના ના, હુતો હતો જો,
હા, જો હું તો
હુતા હતા અમારા મિતભાઈ. અને જો સત્યનારાયણ ભગવાનનો જે ફોટો અમે અહીંયા મૂક્યો હતો ને એને જો હારે જે એમનેમ છે, અને જો એને હારે એવું રહેવા દીધું છે ને જો તોરણ બાંધી દીધા છે. કામી તું
હા,
આજે આપણે આખો દી કેમ બ્લોગ નતું તાર્યું?
સવારમાં ભણવા જતા અને બપોર પછી વાડીએ જતા.
હા હા, પછી બપોર પછી થોડી ગયા હતા નહીં મીતુ?
હા, તો થોડું ઘણું લેસન બાકી હતું એટલે કર્યું હતું, એટલે ન
હા, લેશન બે ને બાકી હતું.
મારે બાકી હતું એટલે વાડીએ જતા એટલે.
હા, અને પાછું અમારે થોડુંક હમણાંથી ટીવીમાં ધ્યાન વધતું જાય છે. મારે
હા
ટીવીમાં થોડુંક ધ્યાન વધતું જાય છે, કારણ કે હવે બધું છે ને એમાં મસ્ત મસ્ત સિરિયલો ને એવું બધું આવ્યા રાખે છે. અને તમે કોણ કોણ મારી જેમ ટીવી જોવો છો ને કોમેન્ટમાં જરીક કહી દેજો. અને હું ટીવી જોવા હાટું થઈને તો હું આના હારે ખાવાય નથી દેતી, એવું કરું છું. બોલો કા આ તમારે કાંઈ બોલવાનું છે? અમારી યુટ્યુબ ફેમિલીને કાંઈ કહેવાનું છે?
હા, કૃષ્ણાબેન ને ખૂબ સારો સપોર્ટ કરજો.
કૃષ્ણા ગોપી વ્લોગને
હા, કૃષ્ણા ગોપી વ્લોગ ને ખૂબ અને સારો સપોર્ટ કરવાનો છે.
જોકે હા, અને જો કે તમે બધા કરો જ છો તો હજી થોડુંક કરવાની પણ જરૂર છે. કામી તું?
થોડો હજે વધારે કરજો ને.
હા, અને હવે તો છે ને આપણે મિતભાઈ સામે કેમેરો લઈ જઈએ. મિતભાઈ હવે કઈ કે કે ન કે?
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો.
હા હા, જો આ વસ્તુ તો કે દૂનો નતો બોલ્યો અને આજ તારે બોલવાનો વારો આવી ગયો છે.
હું ઠેઠ ક્યારે બોલો તો?
એ તો નથી સાંભળતું.
હું મારા પપ્પાના ફોનમાં જોઈ લઈશ.
હા હા, તું તો જોઈ જ લે ને.
મારે જોવું.
અને હમણાં તો જો ખૂબ સરસ સરસ બ્લોગ આવ્યા હતા. એક દી કથાનો આવ્યો તો, એક દી તો શેનો આવ્યો હતો શ્રીમદનો, પછી એક દી જમણવારીનો.
શ્રીમદ.
આપણે બપોર પછીના બે ભાગ પાડ્યા હતા કથાના, એ બે ભાગ તમને કેવા લાગ્યા અને કાલનો શ્રીમદનો બ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરીક કહી દીજો ને. નહીં
હાથ ચડી તો બોલી બોલી.
એવું થઈ ગયું છે. હાલો તો અમારા મિતભાઈને હવે હાફ ચડી ગયો છે ને, અને ઘરનો માહોલ તો અત્યારમાં જો કે છે ને લાઇટ શરૂ નથી એટલે બતાડે જેવું છે નહીં. અને હવે આપણે જવાનું છે ગોપીના એના ઘરે, તો કઈ વાંધો નહીં, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
જમીને તો મિત્રો વનડે વી આવ્યા છે ને વનડે તો હીરાકાકીને બેસવા આવ્યા છે, તો સોડા લાવ્યા છે, તે સોડા પીવાની તૈયારી કરી છે.
ને હવારમાં નકર હારું હતું, વાળે કોઈ ભાવ.
કમિતા,
મિતા હું લેવાય? સોડા પીવા મિતા?
સોડા પીવા આવ્યા.
હે મિતા,
કાયમ નતો થઈ કે
કહેવાય. હવે તમે પીને જવાની.
અમાર જો કાકીશ ના.
હવે કોણ પીશે?
હા, ઓ આજ ગોપીને એના ઘરે સોડા પીવા આવ્યા છે.
હા, નકર તો તું ગોપીને ઘીરે આવી નહીં કોઈ દી.
હા, અને તું તો રોજ આવ્યો જ છું. નકરા હીરા કાકી કેદી બેહવા આવશે?
હા,
હા હો, આજ તો અમે જો ના પાડી તોય થોડી સોડા લઈ આવી.
એ એ
તમે ક્યારેક આવા આવી પાવી જ પડે ને.
ધોળી ઓછી નાખ,
કાકીશ ના, તને સોડા ભાવે છે?
મને જ બહુ
રૂપા હતા, રૂપા ન દેતો હોય થોડી.
મિતા, તું શું ખાશો?
કાકા, સંજય કાકા.
તો સંજય કાકા કેટલું પી લે?
ચટપટિયું.
નાખ હશે, નાખ હશે, અધૂરા છે.
સોડા કટક કટક ખાવું છે.
કટક પટક.
કટક બટક સટપટક ક્યું નહીં, કટક બટક.
બસ પણ ઈ બસ મિતાન દઈ દે, કિશાન દઈ દે.
આજે અમારા મિતભાઈ કેટલું બધું બોલ્યા છે તો જણાવો.
આ હીરો કાચી બિચારા એટલી હું કામ દીધી
જો સોડા પીવે છે.
આય ના તાર માના દે દે પી ચાલે.
પણ એટલી દી માન ફૂટવા પીતો દિશા.
લાઈ મિતા, આપણે હું તને દઉં. દે પી જાને.
આટલી બીજી નથી.
આ પણ હીરો કાચી પણ બિચારા લેવાય નહીં દેતા.
પડે કે નથી લાય લઈ લે પણ તું
લઈ લે પણ
જો ધડીકા કરે છે સોડા હાટુથી.
ઘેરા ઘસી બેસી છે.
બસ બસ.
લ્યો યુટ્યુબ ફેમિલી,
હા, પી લો.
લાય લઈ લે.
મારે
એ ગોપીમાં ફોટો પાડ લે હું.
આય આય
આ બેટા ફાઈન ભરે. આ લઈ.
હાલો, આવી ગયો.
પૈસા કાકા બડા ગ્લાસ.
તો જો બધા પાર્ટી કરી છે.
હમ
પૈસા કાકા ગ્લાસ ભર.
મૈસા કાઈ ગયા.
બાકી હતું મૈસા ખોદક આવે છે.
હવે કોઈ નથી આવતું ને? હંમેશા ખાય.
કાકીશ ના,
કૃષ્ણા લઈ લે, ગોપી લઈ લે.
હવે તો જો આ બધા સોડા પીવા મળ્યા છે અને મૈસા ખાવા આવી ગયા છે.
મને ગ્લાસમાં નહીં.
પી જાવ ને, મારે બે કાઢી આમ થયું.
હીરો કાચી એમ હું કામ નથી તમે પી લો.
આન ભાઈ ગાડી કાઢી છે.
તો
ઈ જય સુલતાન દઈ ગઈ છે
આય પપી,
હા
એટલી બધી તો નહીં પીવું.
ફટાફટ ને સોડા ખાવાની.
આ ગોપી ગોપી એટલી બધી નહીં પીવે, ગોપી એક ફોટો પીવે.
હા, ઉભા રે, પી લો.
લે ગોપી, સોડા પી લે.
હા, કાકીશ ના,
અમારા તરફથી.
આ ફેમિલો બધા આવી ગયા છે કઈ.
ફેમેલો
ફેમિલી કહું છું. ફેમિલી નથી કહેતી. ફેમિલી બધા આવી ગયા એમ કહું છું કે ફેમિલો.
ઈ કે ફેમેલ
ફેમેલો કીધું.
ફેમિલી કીધા.
ફેમેલ કીધો.
ફેમેલો.
કેક કાપીને આવ્યો એને ખબર.
ઈ કે તમારો ઉકળો કે હારો રાખતા હોય કે કેક કાઢવીને આવે. મેં કીધું તારે જોઈને હાલવું પડે ને. કે મેં કીધું ઉકળો તારે હવારમાં જ હારી કર્યો.
ચાલો અમે પણ પી લઈ. બધા હોય તે હસી મજાકની વાતો કરતા હોય તો થોડા મેચ પાછા મળશું.
બધુંય સારું રાખે કે ઉકળો નથી સારું રાખતા. ઈ કે મેં તારું હવારમાં રોજ વાળીને આ તમારે પાવડો ઢોળવો પડશે.
તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
અત્યારે તો જો છોડા પીને નવરા થઈ ગયા છે ને આપણે ફુવા તો જો કે આવી જ ગયા હતા અને મારા મમ્મી ને મારા પપ્પા ને મિતોને બધા ઘરે વૈયા ગયા છે ને થોડીક હજી હસી મજાકની વાતો હતી, થોડીક થોડીક બોલો મિસ્ટેક પડી જાય છે હજી મારી.
હા
હસી મજાકની વાતો હતી, એ બધી હસી મજાકની વાતો કરી લીધી છે અને ખૂબ દાંત પણ કાઢ્યા છે. અને આ છે ને ગોપી આપણને સરપ્રાઈઝ આપવાની છે. શું આપવાની છે ને આપણને ખબર નથી, આપણે પૂછી તેમણે કીધું તું ને.
હમ હા, આપણે હવે છે ને કૃષ્ણાને સખી નામથી બોલાવે છે. તમે બધા કોમેન્ટમાં કહી દેજો કે હું કૃષ્ણાને બોલાવું કે નહીં.
સખી ઠીક, સખી સખી નામથી મને બોલાવવાની છે એ કોમેન્ટમાં જરીક કહી દેજો હા કે ના.
સખી,
કયું
સાચું સાચું સખી કહીશ.
એ હાથ દુખો એને એ ગોપી. અને આપણે આજનો બ્લોગ અહીં પૂરો કરી દઈએ છીએ નહીં, તો કાંઈ વાંધો નહીં.
હા,
તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો.
શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
તો છેલ્લે જય માતાજી, તો બાય બાય.
જય જાનભાઈમાં.
સબસ્ક્રાઈબ કરતા જજો ઓને બધા. Bye bye.